હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ ચણાના લોટના પુડલાની રેસીપી. આ પુડલા ખાવામાં એકદમ હેલ્ધી હોય છે. તો ચાલો હવે રેસીપી શરૂ કરીએ. તો પુડલા બનાવવા માટે મેં અહીંયા બે ડુંગળી અને બે બટાકા લીધા છે. આને આપણે સાલ ઉતારી અને તેને સાણીમાં તેની છીણ પાડી લઈશું. તો હવે આપણે તેની છીણ પાડી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં ડુંગળી અને બટાકાની છીણને આ રીતે પાડી લીધી છે. તો હવે ચાલો આપણે પુડલા બનાવવા માટે તેનું બેટર બનાવી લઈએ. તો પુડલાનું બેટર બનાવવા માટે મેં અહીંયા એક વાટકા જેટલો ચણાનો લોટ લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. તો મસાલામાં મેં અહીંયા ત્રણ ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધો છે. પુડલા થોડા તીખા હોય તો તે ખાવામાં એકદમ સરસ લાગે છે. તો આપણે અહીંયા ત્રણ ચમચી જેટલો લાલ મરચું પાવડર અને હવે તેમાં એક ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો આમાં મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, તો તે ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. તો હવે મેં તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું છે. હવે મેં અહીંયા તેમાં લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. અને હવે આપણે તેમાં ક્રશ કરીને રાખેલા ડુંગળી બટાકાની પેસ્ટ છે તે આપણે તેમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા બધી જ ડુંગળી બટાકાની પેસ્ટને તેમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં એક ચપટી ભરી અને તેમાં અજમો એડ કરીશું. અજમાનો ફ્લેવર પુડલામાં એકદમ સરસ આવે છે. તો હવે મેં તેમાં અજમો એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરી અને એનું એકદમ સરસ બેટર બનાવવાનું છે. તો આપણે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં પાણી ઉમેરી અને તેનું સરસ બેટર બનાવી લઈશું. પહેલાં વધારે પડતું પાણી એડ નથી કરવાનું, આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને તેનું એકદમ પતલું કે મીડિયમ સરસ આપણે તેનું બેટર બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણું બેટર સારી રીતે મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો તે થોડું થીક છે, તો આપણે તેમાં થોડું બીજું પાણી ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આનું આપણે એકદમ પતલું બેટર બનાવવાનું છે, તેથી આપણા પુડલા એકદમ સારી રીતે ગોળ બની જાય એટલા માટે. તો મેં અહીંયા આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને આ રીતે આનું આ રીતે પતલું બેટર બનાવી લીધું છે. તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સરસ મીડિયમ કે ના જાડું, એકદમ સરસ પતલું, તે ચમચીમાં આસાનીથી પડી જાય છે. તો આપણું બેટર એકદમ સરસ તૈયાર છે. તમે જોઈ શકો છો આને આપણે એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે, તેથી તેની કણી ના રહે એટલા માટે લોટની. તો હવે આપણે પુડલા બનાવી લઈએ. તો પુડલા બનાવવા માટે મેં તવી ગરમ થઈ ગઈ છે, તેમાં આપણે થોડું તેલ વેડીશું અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આ રીતે વાટકીની મદદથી તેમાં બેટરને એડ કરી દઈશું અને આ રીતે તેને ધીરે ધીરે સારી રીતે તેના ઉપર પાથરી દઈશું. પુડલા આપણે એકદમ પાતળા નથી બનાવવાના, નહીં તો તે તૂટી જશે. આ રીતે તેનું આપણે સારી રીતે પાથરી દેવાનું છે બેટર ધીમે ધીમે.
તમે જોઈ શકો છો કે મેં બેટરને સારી રીતે પાથરી દીધું છે. આપણું બેટર સરસ પથરાઈને તેનો સરસ મીડિયમ પુલ્લો બની ગયો છે. તો હવે આપણે તેમાં થોડું તેલ એડ કરીશું કિનારે, તેથી આપણો પુલ્લો સારી રીતે પલટાઈ જાય. અને આ રીતે ચમચાની મદદથી આપણે પુલ્લાને ધીરે ધીરે ઉખેડી અને તેને પલટાવી દેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણો પુલ્લો એકદમ સહેલાઈથી પલટાઈ ગયો છે અને તે એકદમ સરસ થોડો કૂક પણ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં બીજી બાજુ પણ થોડું તેલ એડ કરીશું કિનારે, તેથી આપણા પુડલા જલ્દીથી ચડી જાય. તો આ રીતે આપણે બે બાજુ પણ તેલ એડ કરીને અલટાવતા પલટાવતા જઈ અને પુડલાને સારી રીતે કૂક કરી લેવાનો છે, તેથી તે કાચો ના રહે અને તેને ચણાના લોટનો કાચો સ્વાદ ના આવે એટલા માટે. તો આને આપણે આ રીતે અલટાવતા પલટાવતા જઈને સારી રીતે આપણે તેને કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા પુડલાનો કલર એકદમ સરસ આવે છે અને તે સરસ કૂક પણ થઈ ગયો છે. તો આપણે આને હવે ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા તૈયાર છે આપણા ચણાના લોટના પુડલા. આ ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે. તો દોસ્તો, તૈયાર છે આપણા ચણાના લોટના પુડલા.